મેચ દરમિયાન ઘણી બધી જાહેરાતો આવતી હોય છે, જેના દ્વારા બીસીસીઆઈને મોટી આવક થાય છે. પરંતુ હાલમાં બીસીસીઆઈ મેચ દરમિયાન તમાકુ અને ગુટકાની જાહેરાત બતાવે છે. એવામાં હવે સ્વાસ્થ્ય મંત્રાલય મેચ દરમિયાન આવી જાહેરાત પર રોક લગાવવાની તૈયારીમાં છે. આ બાબતે મંત્રાલય ટૂંક સમયમાં જ બીસીસીઆઈ સાથે વાત કરશે. તો Indian Council of Medical Research અને વૈશ્વિક આરોગ્ય સંસ્થા વાઇટલ સ્ટેટિસ્ટિક્સ દ્વારા હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્મોકલેસ ટોબેકો બ્રાન્ડની તમામ સરોગેટ જાહેરાતોમાંથી એકતાલીસ પોઈન્ટ ત્રણ ટકા ક્રિકેટ વર્લ્ડ કપની છેલ્લી સત્તર મેચો દરમિયાન પ્રદર્શિત કરવામાં આવી હતી. તો આ અભ્યાસ મે મહિનામાં બ્રિટિશ મેડિકલ જર્નલમાં પ્રકાશિત થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.